જગન જોયા બેનો, આના વખાણ ધરતી જોઈ, 50 કરોડ પૃથ્વી જોઈ છે જોવે. મારી દેવી સગત કે રૂપણી ને રૂપણી કે મહેમાને પસંદ કે બેન, બહુ બહુ જગન જોઈ આપણે જ્યારે બહેનો આગના ઉબાળા તેજના ગોળા પવનના વેમાન પ્રમાણે અગન કોશી પવન કોશી જળ કોશી અન્ન કોશી રેવંત. આ રેવંત છે બેન, રેવંતે આલો સાવ સોનાના મુખ મોયડા, સાવ સોનાની લગામો આલો. આ પિતરિયા પલાણ વાળો બેનો, હો બેનો કાન મેં કુંજલ, નાક મેં નિવાર લાખો, બાલે બાલે મોતી થંભાવો, આ કપાળે હીરાને મોતી ટાંકા, મુખ મેં પાન બીડા લીધા બેન, હારેવંત પર લાગો ચારે બેનો વારો. ઓ મારી સકતને રૂપણી મા મહેમાને પશુ બેનો લખમિયો કયા ખંડનીમાં ઉતરી આપણે ચારે બેનો, તો કોઈ હિન્દવા લોકો માને, કોઈ ઘુઘરિયા જગન આપણને ચારે બેનો ના. મારી વડી સગત કે છે કયા ખંડમાં ઉતરીએ તો આપણને કોઈ હિન્દવા લોકો માને, તો કયા ખંડમાં આપણે રેવત ઉતારીએ બેન? ઓ બેનો ભગવાને ધર્મ હોત્યો આપણને. આ તો મારી ભગવાનની ભગવતીઓ સંસારની શક્તિઓ મારી ચારે જુગની લખમીઓ. દેવી સગત કે રૂપણીને કે બેન, આ ટચલી આંગળીના ટેરવે નીચો ચડાવો, જે ખંડનીમાં નીચો નમી ખંડમાં આપણા રેવત ઉતાળવા પડે. મારી ગંગાજરી દેવીઓ હો મારો દખણની ધરતી દિવ્યો જોઈ છે. દખણની ધરતીની અંદર દિવ્યોનો આદર ભાવ નથી, કોઈ હિન્દવા લોકો માનતા નથી. હો મારી ભગવાને ભેદની તમે દિવ્યો ઉતારજો. દખણની ધરતી મેં દિવ્ય ઉતર્યો નહીં, આદર ના મળ્યો ભાવ. મારી લખમીઓ હવે બેન, આ રેમત આપણે પલોટીને પાત્રે પાળો. આ જગા પર આપણે કોઈ ઊભું રહેવાનું ધર્મ નથી રહેતો. મારી ભગવાન હું મારી ગંગાને જરી બોલે છે. દખણની ધરતીની મહી દિવ્ય ઉતર્યો પણ નથી આદર, નથી ભાવ, ભાવની ભૂખ્યો સંસારની સત્યો મારી શારી ભગવતી મારી ગંગાને જરી દિવ્યો બોલે. હો બેનો જોવો જોવો દખણના લોકોને, દખણના લોકો દિવ્યોને કોઈ આદર ભાવ નથી, કોઈ માનતા નથી. તે ઘડીએ મારી દેવી સકતે શું કીધું? આ દખણના લોકોને આપણે રૂમડિયો માળ માળો. ઓ રૂમડિયો માળ દિવ્યો મારવારે માંડ્યો છે. હો બેનો જોવો જોવો છેરી પવનનો ઘુમરો દિવ્યો આપણે મારો. ઝેરી પવનનો ઘુમડો દિવ્યો માર્યો. મનકને માનવી મારીને હેદાર મળવા માંડ્યો. ભગવાન કેવા લાગ્યા? ભગવાનના દ્વારે મેં માનવી લોકો ગયા કે પ્રભુ અમે શું ગુનો કર્યો છે? તે ઘડી નારાયણ મુનિને કીધું કે નારાયણ મુનિ, આ દખણની ધરતી મેં જાઓ, કયો રોગ ફાટ્યો છે, કયો ઝેરી પવન છે, તો માનવી લોકો મળી જાય છે. તે ઘડી નારાયણ મુનિ ઉતર્યા અને નારાયણ મુનિએ જોયું તો કોઈનો માર નહીં, આ ચાર ભગવતીઓનો માર છે, આ ભગવાનની ભગવતીઓનો માર છે. તે ઘડી ભગવાન કને નારાયણ મુનિ આ કે પ્રભુ આ કોઈનું કામ નથી, આ ચાર તમારી ભગવતીઓનું કામ છે. હાથમાં ભણીને જાઓ. હાથમાં ભણીને તપાસ કરી કે પ્રભુ તમારા હિંમત નહીં, આ ચારના કામ છે.
આ મારા રેવાન આ ચાર મારી ભગવતી લઈ જઈ. તે ભગવાને પોતે ભગવત ભેદ પહેર્યો, હાથમાં તંબુડો ઝાલી ભગવાન રામ રામ કરતા દખણની ધરતી में ઉતરા. અઘોર જંગલ में એ મારી દેવીઓને ખોળવા માંડ્યા છે. અઘોર જંગલની મય ભગવાન જાતે માતાઓને ખોળે, મારી દેવીઓને ખોળે. ઓહો, તે ઘડી લખમીઓ આગના ઉબાળા, તેજના ગોળા, પવનના વેમાન, મારી લખમી આ ભગવાન અઘોર જંગલની મય મારી દેવીઓને ખોળે. તે ઘડી ભગવાન ઘટે ઘટની ખબરો પડી રહ્યો છે કે હવે ચારને મારે ઝાલવા કઈ એમ ખાવાનું વાળું નથી, એકલું તેજ છે, મારી ભગવતીઓ છે. ઓ લક્ષ્મીઓને ભગવાન ખોળે છે, અલગનો ધણી મારી દેવીઓને ખોડી રહ્યો છે. ભગવાન વિચાર કર્યો કે દેવીઓને ઝાલવી કે ખાવાનું લાડવું નથી. તે ઘડીએ ભગવાને એ કોઠાળ બનાયા. એ શિયાળના કોઠાળ બનાવવાનો સમય, લો વજનના એ કોઠાળ ભગવાને બનાવવાનો સમય કરેલો. આ કોઠાળ બનાવું ને કોઠાળની મય ચાર પૂરી દે. તે ઘડીએ ભગવાને કોઠાળ બનાયા. એ પેલો માળ બનાયો યજ્ઞદેવ પવન દેવ, બીજો કોઠાળ બનાયો મારા ધણીએ, બીજો કોઠાળ બનાયો બત્રી છત્રી જાતના પકવાન બનાયા. આ ત્રીજો કોઠાળ બનાયો, આ ખાડાને એક પાર ભરી રહેલા છે. એ ચોથા કોઠાળ તેને ભગવાને બનાયો, એને છેલાની એ જોઈડા મેલેલી પેલા કોઠાર મે, ચોથા કોઠારની મય છેલાની જોડે મેલે છેલા, પાંચમા કોઠારની મય ખાંડાને ખપ્પર મેલા. એ છતારા કોઠાર મે મેલા ડાયને ડમળો કસ્તુરી એ કેવડો મેલો મારા થઈએ. કોઠણ બારિયા મારી જ્યારે બાલો રમો, અમારી લખમીઓ, અમારી લખમીઓ.
સિંહણના કોઠ બનાવી અને મારી ચારે
અમારી લખમીઓ,
અમારી ચારે વે માં, અમારી ચારે વે માં.
રોજે વર્ણન કોઠાર બનાવી દીધો રિયો, અમારી લખમીઓ, અમારી ચારે વે માં.
અમારી ચારે વે માં, અમારી ચારે વે માં.
ચારે રે ચૂંટણી હેલારો, ચારે રે તમે માડો, અમારી લખમીઓ, અમારી લખમીઓ.
અમારી માતાજી, અમારી માતાજી
માં તમે ખાની પર જાસો મરે માં, ચારે રે મજરો માડો, અમારી લખમીઓ, અમારી ચારે રે માં.
મારા ચારે વે રમવા આયા, અમારી ચારે વે માં, અમારી માતાજી
માં. દખણની ધરતી જોઈ દિવ્ય હેરું ચારે તમે માડો, અમારી લખમીઓ,
અમારી લખમીઓ. દખણની ધરતી જોઈને માં ચારે વે રમાડી જજો, અમારી ચારે વે માં, અમારી માતાજી માં.
માં મારી ગંગાજરી દેજો. શિયાળ કોઠારની મહી આવો આવો મારી લક્ષ્મીઓ, માં શિહારના કોઠાર તમે દિવ્યો વે જોયા છે. મારી અગ્નિની ઢાળો પવનના એલા, મારી ગંગાને જરી દિવ્યો બોલે. તેગરી વળી સગત કે બહેન પાવે, આ ધરતી પર ઉતર્યો કોઈ જાતનો, આ દેવતઈ પવનનો ઘુમરો લાગે છે, કઈ જાતનો ફળ લાગે છે, કઈ જાતની વેલા લાગે છે. મારી દેવી સકતને રૂપણી બોલે, હો બેનો કોઈ જાતનો મારાની ફોડ લાગે છે. ચાલો ચાલો બેનો આપણે આચાર્ય દિવ્યો રેવાદ પલોટીને પાથરે પાયા છે. મારી વળી શકત કે રૂપણીને હો બેનો ચાલો ચાલો યાખની મોય. આ દશાને કઈ દિશા છે, કયો ખંડ છે? મારી વળી શકત કે બેન રૂપાવે, આ કયા ખંડને માંથી કઈ દિશાને માંથી કોઈ જાતની ફોડ લાગે છે? ફોડ એવી ભગવાને મૂકેલી. આ કોઠાર તો ભગવાને બનાવ્યો, પણ ભગવાને એવું વચન મૂકેલું, એવું વરદાન મૂકેલું કે આ કોઠારને કોઈ અડે, આ ચાર સિવાય કોઈ મનખ માનવી અલે, પશુ પંખી અલે, કોઈ દેવલોક બી અડે, અડતાને ખેલવે બાળીને ભસ્મકાર થઈ જાય. આવું કોઠારની કને ભગવાને આડ દીધેલી. આ મારી દેવી સગને દેવી રૂપણીને ફોલ લાગી ગઈ. બેન, આ કોઈ ખંડને મયથી કોઈ જાતની ફોલ લાગે છે કે ફોડ કઈ એવી તેવી જેવી તેવી નહીં. અવળો મવડો ડમડો કસ્તુરી કેવડો, આ ફળ મેં ગુંતાર દિવ્યો બનવા માંડ્યો છે. ફોરો મેં તો ફોરો બેન, ફોરો મેં તો ફાળો,
ફોરો મેં તો ફોરો બેનો, ફોરો મેં તો
ફાળો, રેવલ કુંડે પાળો, રેવલ કુંડે પાળો,
રેવલ કુંડે પાળો, રેવલ કુંડે પાળો.
કોઠળ જોવા જઈએ, કોઠળ જોવા જઈએ,
તારે બેનો હાલો, તારે નો હાલો.
મંડવે ગુમડો મળજો, મંડવે ગુમડો મળજો,
રેવદ યાકી મેલો, રેવદ યાકી મેલો,
રેવદ કુંડે પાળો, રેવદ કુંડે પાળો,
રેવદ પાદરે પાડો, રેવદ પાદરે પાડો.
ત્યારે વેનો કસ્તુરીની ફોળ મેં ડૈડમળો કસ્તુરી કેવડા મેં ગુણદાન થવા માંડ્યો. તારે મળી વળી સગત કે બેન, આ કુઠારની મય ભગવાન આવી આળો મેલેલી કે કોઈ મનક માનવી પશુ પંખી અડે ના, અડતાના ખેલે બાળીને ભસ્મ કાળ થઈ જાય. એવા કોઠાળ મેલેલા ભગવાને તે ઘડીએ આ ચારે લખમિયા રેવત કુંડે પાડ્યા, પલોટીને પાદરે થયા. મારી વળી રે સતત બોલે, ઓ બેન કયો કોઠાળ બનાયો છે, કયા માન પુરુષે કોઠાર બનાયો છે? કોઠાર ભગવાને બનાયેલો, કોઠાર દિવ્ય જોવા માંડ્યો છે. તે ઘડીએ મારી વડી સખત કે બેન ચાલો કોઠારની ખબરો આપણે કરીએ. તો ભગવાને એક જ ઢાંકણી રાખી. ત્યારે લખમીઓ કોઠાર में ઉતર્યો. કોઠાર में ઉતરતા ખેલ में ડાઈ ડમડો કસ્તુરી કેવડા में ગુણતાન થઈ ગયો. ઓહો હો હો બેન, આ તો છછો હાથ હાથ કોઠાળાના કોઠાળ બનાવેલા છે બેન. ડાય ડમડો કસ્તુરી કેવડો જોવા માંડ્યો દિયો. ડાય ડમડો કસ્તુરી કેવડાની સુગંધ લીધી છેલાની. ઓહો હો બેન, છેલા મૂક્યા છે, ખાંડા ખપ્પડ મેલા છે, અગણદેવ પવનદેવ બત્રી છતી જાતના ભોલા. કયો કોઈ દેવતઈ પુરુષે, કોઈ દેવતઈ માનવીએ, દેવતઈ પુરુષે કઈ અવતાર ધારણ કર્યું છે. આ ચાર દેવીઓ અને કોઠારમાં ઉતાર્યો, ભગવાન ધીરે ઢાંકણું બંધ કરી દીધું. બંધ કર્યું એટલે ચારે દેવીઓ કે ઓહો હો બેન, કોઠાર ફરીને બહાર નીકળવાનો સમય થયો. બેન, આ તો ભગવાનની રચના છે. ચાલો ચાલો બેન, આપણે શું કરીએ બેન? હવે આપણે કરીએ હું કે બેન, આવા તો ભગવાનની રચના છે. આ લો વજન કોઠાળ બનાવેલો છે, એને મેં આપણને ચારોને પૂરી દીધો છે. હવે આપણી ઘોડા બ્રહ્મની આનો પાનને હાંક પાડો, આપણી આનો પાન આપણને જરૂર આવશે, આપણી બાળ વર્ષની બાલકી જરૂર આઈને ઊભી રહેશે. મારી દેવી સગત દેવી રૂપણે કીધું કે અરે મારી પેદાશની કરનારી જો બેઠી હોય ઘોડા ભમ્મર પર કે અમે બેહાડેલું હોય, તલ તલ પૂર તસ મેલેલું હોય, તલ તલ પૂર બળ આપેલું હોય, અત્યારે મને ભગવાને કોઠારમાં કોઠારમાં બહાર કાઢે તો દારૂ કે ઘોડા ભમ્મર મારી ચારોની પેદાશની કઈ અમર નામ મેલું ના થાય.
આનો પાન ને ખાલી બૂમ પાડતા ને ખીલમે મારી લક્ષ્મી 12 વર્ષની બાલકી આવી કોઠાર કનો ફેરે નજર કરવા લાગ્યો. ઓહો, મારી ચારોને અંદર કોઠારની નહીં પૂર્યો છે. તે ઘડીએ મારી લક્ષ્મી રે રે ઓ માં ભમરીનો અવતાર મારી લક્ષ્મીએ લીધેલો. ભમરીનો અવતાર ધારણ કરી આ સિંહાના કોઠારની અંદરથી મારી ચારે લક્ષ્મીઓને બહાર કાઢ્યો. ચારોને બહાર કાઢ્યો મારી ગંગાને દરી દિવ્યોને. ઓહો, અરે બેન શું કર્યું? કે બેન આ તો ભગવાનની રચના કરી હતી. તે ઘડીએ મારી લક્ષ્મીએ ભમરીનો અવતાર ધારણ કરીને મારી ચારે ભગવતીઓને બહાર સિંહાડ કોચી ને બહાર કાઢ્યા મારી ચારે ભગવતીઓને. ઓહો બેન, તમારે આવું તે ઘડીએ મારી લખમીઓ કહે છે કે બેન જાઓ તમે ઘોડા ભમરા, પણ અમારે આ નવખંડ ધરતી 50 કોર પૃથ્વી પર ફળવાનું છે. તેથી જોયો ખારો ને પાટ હોમાં પેલા બોમ્બેના થાળા જોયા, બોમ્બેની દેવી મમ્મા દેવી હોમાં તેથી જોયો અનગઢનો યાળો, અનગઢનો યાળો જોયો દિવ્યો વે. હો માયા લણસી ને લાખણસી, આલણસી ને લાખણસી બે ભાઈ રબારીના દીકરા. આલણસી બોલે છે લાખણસી ને, ભાઈ ચૈતર મહિનાનો તાપ ને તરકાની મય 600 છાડી ચાળે એ જગાની પર મારી ચારે ભગવતી માયો, મારી ગંગાધરી લખમીઓ, મારી દેવી સગત કે રૂકણીને કે બેન આ કારા માથાના માનવી ઓળખે કે નહીં ઓળખે? તાલા આ તો રબારીના દીકરા છે. ચૈતર મહિનાના તાપ ને તડકાની મય ધારાના ચારનો ગજર થયો. આલણસિંહ ને લાખણસિંહ ને કહે છે કે ચારે ભગવતી માયો રેવત લઈને ઉભા રહ્યા કે આલણસિંહ લાખણસિંહ સાંભળ મારી વાત. કે માં તમે કોણ છો? કે બેટા તારા અનગરના આળામાં ચારે ઉતર્યો છે. અમને દેવીઓને એક જરીક તો જગન આપે ને તો તારા મનના ભાવ જો પૂરા ના કરીએ તો અનગરના આડામાં દેવીઓને ઉતરવું છે.
આલણસિંહ બોલે છે કે માં બોલે શું જોવે છે માં તમારે? બેટા અમારે જરીક તો જગન આપે ને તારા મનના ભાવ અમે પૂરા કરી નાખીએ. આ રબારીના દીકરા આનો બે આના પાલો બે પાલાનો, એ યવન લેવા પેલા જઈ રહેલા છે. આનો બે આનાનો હવન લેવા જાય, પાલો બે પાલાનો હવન લેવા જાય. તો મારી દેવી સખત કે રૂપણીને કે બેન, આ 600 છારીની અંદર એક બોકડો છે, આ બોકડો જો આપણને ચારોને આપી દે ને, જો મનના ભાવ પૂરા ના કરીએ તો આપણી ચારે દેવી સખત દેવી રૂપણીનું વચન છે. હવન લેવા જાય દેવી સકત દેવી રૂપણીનો નજર પેલા બોકડા પર પડી કે બેટા હરણસિંહ લાખણસિંહ અવન એની ચિત્રીનો ભારે તે ઘડી કહેવા લાગ્યા કે બેટા આ તારી 600 છારીની અંદરથી આ બોકડો એક અમોને આપી દે, તારા મનના ભાવ અમે પૂરા કરી દઈએ. અરે રે માં, તમે દિવ્યો કોણ અમે ના અવન પણ મારી દિવ્યોનો બોકડો, આ બોકડો લઈને આલણસી લાખણસી ઉભા રહ્યા છે. આલણસી તો બોલે છે પેલા, આ લાખણસી તો બોલે છે પેલા,
લાખણસી બોલે વેલા, આ લાખણસી બોલે વેલા.
એ બોકડો ને ચાર વને આલે, એ બોકડો ને ચાર વને આલે.
નગરનો યારો જોવો માં, નગરનો યારો ને જોવો.
અનગરના તો યારે ને ઉગયો, અનગરના તો યારે ને ઉગયો.
યારે ને ઉભા માં, નગરના રે યારે ને ઉભા માં.
ચાર વઘુમર મારો ને દિયો, ચાર વઘુમર મારો ને દિયો,
મારો મારો રે દિયો, મારો મારો રે દિયો.
સોના મૈડા મૈદા છે દિયો, ચાર વજેનું માડો ને દિયો.
ચાર વયેરા માંડો રે દિયો માં, ચાર વયેરા માંડો રે માં.
મનવે મળે ઘુમરો ને મારો, મનવે મળે ઘુમારો મારો.
માંડવે આવો રે ઓ એ ચાર વે આવો રે ઓ માં.